હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું આજે ઘણું બધું બકાલું આવી ગયું છે અને બે વાગી ગયા તો હરાજી પણ ચાલુ થઈ ગઈ છે. વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, જોઈએ ને તો એક નંબર એવા ગાજર છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લાંબુ ટમેટું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળી વાલોર છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. ને જોઈએ ને તો આ એક નંબર કારેલા છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ ને તો દૂધી છે, આમાં એવરેજ ભાવ જોઈએ તો પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર ગુવાર છે, જેનો ભાવ એકસો ને વીસ રૂપિયાથી લઈને એકસો ને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવો ભીંડો છે, એનો આમાં શું ભાવ થયો? એસી થી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ માઇકો રીંગણું છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ ને તો જાડો ભીંડો છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો ને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દાણાવાળા જાડા સોરા છે, જેનો ભાવ પંદરથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાઇટિંગવાળી ખીરા કાકડી છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
અને આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીસ રીંગણું છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. ને આ પોપૈયા છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ અઢીસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. ને જોઈએ તો આ લાલ મરચાં છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો કુકુ કાકડી છે, જેનો ભાવ પંદરથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને તમે જોઈ શકો છો માલ બધોય ઉપડી ગયો છે અને ગરાગી પણ ચાલુ છે આજે. અને જો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે કાયમનો વીડિયો જોવો હોય તો કોમેન્ટમાં લખી દેજો.